ગૌતમભાઈ જોશી છે, જે ભડવેલના છે. એમને લગભગ એલર્જી 10-15 વર્ષથી એલર્જી હતી. એલર્જીની સાથે એમને છીંકો વધારે આવી, રાતનું ઊંઘી પણ નથી શકતા એવા ટાઈપની તકલીફ હતી. તો એ વખત તકલીફ થતી એ ટાઈમે એ લોકો ઇન્જેક્શન લેતા હતા અને ટેબ્લેટ બી લેતા હતા, પણ એમનાથી કેવું કે એમ જેટલે એટલે રાહત રહે, પછી હતું એવું થઈ જતું હતું. તો હવે 3-4 મહિના એમને દવા લીધી અહીંયાથી. તો આપણે ગૌતમભાઈને પૂછીએ કે હવે એમની તકલીફમાં કેવું છે.
મતલબ મને ઘણા ટાઈમથી એલર્જી હતી, મતલબ શરદી હતી, છીંકું હતી, શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. પછી હું ઘણી જગ્યાએ ટ્રાય માર્યો, દવાખાને દવા કરાવી, પણ કોઈ મને રાહત ના મળતી. મતલબ રોજ ટેબ્લેટ લેવી પડતી, ક્યારેક ક્યારેક ઇન્જેક્શન લેવાનું થતું હતું, પણ તોય એને થઈ જતું પાછું. મતલબ બહુ કંટાળી ગયો હતો કે એલર્જી મારે હવે મટશે જ નહીં. પણ પછી બેનનો વિડીયો જોયો ઇન્સ્ટાગ્રામ, પછી બેન જોડે આવીને 3.5 મહિના દવા લીધી, મને તરત એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. વારંવાર પણ બીમાર પણ થઈ જતો, એ પણ રિકવરી થઈ ગઈ છે.